હર હર મહાદેવ મિત્રો, તો આપણે નયા બયા વગર થઈ ગયા તૈયાર. એન્ડ તમને ખબર જ હશે કે પાછલો વિડીયોમાં આપણે કીધું હતું કે બોલનો આપણે આટા બાટા બધું વહી ગયું છે, તો આજ એનો ઈલાજ કરવાનો હતો. મિત્રો બને રહ્યો વિડીયોમાં, વિડીયોને કરી દેવી કન્ટિન્યુ ચાલુ. ફિલહાલ મિત્રો આપણે હલરમાંથી પહેલાં તો બોલ કાઢી નાખ્યો અને તમે જોઈ શકો છો કે બધા આટા વયા જ ગયા છે અને આપણી ફોર્ચ્યુનરને બહાર પડ્યા અને આપણે લઈને નીકળી પડ્યા રોડે. લોટો મોટો લોટો મોટો લોટો મોટો લોટો મોટો લોટો મોટો લોટો મોટો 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 લોટો મોટો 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 લોટો મોટો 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 આપણે તો પગી ગયા સાયલા લોટો મોટો કરતા કરતા. ફિલહાલ આપણે આવી ગયા ટ્રેક્ટરના ગેરેજે, કેમ કે આપણે બોલ હમો કરવા અહીંયા હતા તો બોલનું કામકાજ મશીનમાં કરી દીધું ચાલુ અને જો કમ્પ્લીટ કરી નાખ્યો બોલ. બોલનું મસ્ત મજાનું કારીગરે કામ તો કરી દીધું, પણ આપણે આવી ગયા વાળ કપાવ. પણ વાળ કપાવ એટલે ચામુંડા હેરકટ બંધ. પછી અમે અમારી ફોર્ચ્યુનર દવામાં ગેરમાં નાખીને આવી ગયા સીધા જ તે એગ્રો દવા લેવા. તો એવું વિચાર્યું કે અહીંથી દવાનું ડબલું લઈને મરી જાય, કેમ કે ઓલી વાળ કપાવાની દુકાન બંધ હતી ને. પણ મારા વગર ઘરે ભેંસ નથી દવા દેતી, એટલે કરવું શું? એટલે આપણે તો ત્યાંથી દવા લઈ લીધી ને આપણે અહીંથી લઈ લીધી ટોપલિંગ ને આપણે ફોર્ચ્યુનર આપણે લઈને નીકળી પડ્યા પાછા ઘર બાજુ. ફિલહાલ થોડુંક ઇમરજન્સી આવી ગયું હતું, પેટ્રોલ નખાવાય ન રહે ને આપણો રોડ જ ચડી ગયા સીધા ને હવે આપણા ઘરે જ આવીને વિડીયોને એન્ડ અહીંયા જ કરી દેવી. તો મિત્રો હવે જે આપણો બોલ રિપેર થઈ ગયો એ ફિટ થાય છે કે નહીં એ જાણવા મળશે બીજા વિડીયોમાં, અને એક આપણે ટોપલિંગ લીધી એનું પણ આપણે બીજા વિડીયોમાં જ જાણવા મળશે. કન્ટિન્યુ બીજા વિડીયોમાં બન્યા રહેજો ને આ વિડીયોનો કરી દઈએ એન્ડ. બાય બાય, ટાટા, આવજો, ટાટા ટાટા.